લિંબાયત વિસ્તારની ઘટના. યુવકના આપઘાત કેસમાં બે પરિણીત સામે ગુન્હો. એક વર્ષની તપાસ બાદ પોલીસે સ્યુસાઇડ નોટને આધારે ગુનો દાખલ કર્યો. એક પરિણીત ઝડપાઈ તો બીજી ગર્ભવતી પોલીસના હાથવેતમાં. સુસાઇડ નોટમાં ઉલ્લેખ, નીલમ અને શીતલ બંનેએ પૈસા પડાવ્યા. લિંબાયત વિસ્તારમાં એક વર્ષ પહેલા થયેલી આત્મહત્યાના કેસમાં પોલીસ તંત્રએ કાર્યવાહી કરી. પરવત ગામ ગોકુલનગર સોસાયટીમાં રહેતા યુવક અમરકાંત જયસ્વાલના આપઘાત બાદ તેના ઘરમાંથી મળેલી સુસાઇડ નોટને આધારે પોલીસે આખરે બે પરિણીતાઓ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો. લિંબાયત પોલીસે બંને બહેનો પૈકી નીલમ ઉમેશભાઈ યાદવને ઝડપી પાડી છે. બીજી શીતલ ગુપ્તા હાલ ગર્ભવતી છે અને તે યુપી ભાગી ગઈ હતી, જ્યાં પહોંચેલી પોલીસ ટીમના હાથે ઝડપાઈ. અમરકાંત જયસ્વાલ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. એક વર્ષ પહેલા તેમની જ સોસાયટીમાં રહેતી પરિણીતાઓ નીલમ ઉમેશભાઈ યાદવ અને રામશંકર ગુપ્તાની દીકરી શીતલ ગુપ્તા સાથે તેઓ સંપર્કમાં આવ્યા હતા અને બંને ભેગા મળી અમરકાંત સાથે મિત્રતા કેળવી અને પછી પ્રેમજાળમાં ફસાવ્યો. આગળ જઈ બંને મળીને અમરકાંતને ધાક ધમકી આપી અવારનવાર રૂપિયા પડાવવાનું શરૂ કર્યું હતું.